નમસ્કાર દર્શક મિત્રો, Anjam Express Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે, શિનોર તાલુકામાં ધોધમાર વરસાદને લઈ ઊભા પાકને નુકસાન જ્યારે ઠેર ઠેર પાણી ભરાતા વાહન વ્યવહાર ખોરવાયો. ગત રાત્રિના શિનોર પંથકમાં ધોધમાર વરસાદને લઈ પંથકના ગામોમાં ઠેર ઠેર પાણી ભરાયા હતા, જેમાં સાધલીથી શિનોર જવાના મુખ્ય માર્ગ મીઢોળ ગામ પાસે ઓશનના પાણી આવી જતા વાહન વ્યવહાર બંધ કરી દેવામાં આવ્યો, જ્યારે સાધલીથી પોર જવાના મુખ્ય માર્ગ ઉપર ભૂખીના પાણી ફરી વળતા ધોધમાર વરસેલા વરસાદને લઈ સાધલી બજારમાં આવેલ મારુતિ કોમ્પ્લેક્ષમાં પાણી ભરાઈ ગયું હતું. સબનસીબે વરસાદે વિરામ લેતા મારુતિ કોમ્પ્લેક્ષમાં વધારે પાણી ન ભરાતા દુકાન માલિકોએ હાશકારો અનુભવ્યો હતો, જ્યારે સાવચેતીના પગલાં રૂપે દુકાન માલિકો દ્વારા પોતાના માલ સામાનને કાઢી સલામત સ્થળે ખસેડી નાખ્યો હતો. ખેતરો જળબંબાકાર થતાં ઊભા પાકને ભારે નુકસાની થવાની શક્યતા. રિપોર્ટર મનહર વસાવા સાથે જેસલ વસાવા, શિનોર.
એટલે કાલે ગાડી ના બગડે આપણું એન્જિન.
એ ભાઈ કાઢ લેશે, આપણી વાત નહીં.
હા.
ગામ સુરાસમણનો અયુબ રાઠોડ. અમારે શિનોર તાલુકો છેલ્લું પ્લસ તાલુકાનું ગામ શિનોરમાં છે, સેવા સદન છે, પોલીસ સ્ટેશન છે. અમારે જવું ક્યાં? એવા બબ્બે દિવસ સુધી પાણી બંધ રહે, અમારે જવું ક્યાં? કોઈને બીમાર હોય, કોઈ શાકભાજી હોય, કોઈ શાકભાજીનો ધંધો હોય, રોડ અડધો કિલોમીટર સુધી પાણી ફૂલ રહે છે. કાયમી માટે આ સમસ્યા છે, વર્ષોની સમસ્યા છે. કોઈ દિવસ આજ સુધીમાં કોઈ સમસ્યાનો ઉકેલ થતો જ નહીં. અમારે શિનોર તાલુકો છે, તાલુકો પ્લસ ગામ છે. આ મીઢોળ ગામની અંદર કાયમી માટે વર્ષો જ આ સમસ્યા છે. ખેડૂતોને જીવવું ક્યાં?
મારું નામ દિવાન સાહિલ લાલશાહ છે. હું સુરાસામણ ગામની રહેવાસી છું અને હું ધોરણ 11માં ભણું છું. અમારી સ્કૂલનું નામ ભારત વિદ્યાલય સાડલી છે અને અમે રોજ સ્કૂલે જઈએ છીએ, પરંતુ આ મીઢોર ગામના પાણી એટલું બધું છે કે અમારાથી જઈ શકાય એવું નથી. અમારી મુખ્યમંત્રીને વિનંતી છે કે આ ગામમાં નિવારણ કરે અને પુલ જેવું બનાવે.
મારું નામ રાઠોડ રણવીરસિંહ, ગામ મીઢોળ. હું મીઢોળના સ્ટેન્ડ પરથી સુરાસામળ, એટલે કે અમારો તાલુકા પ્લેસ તે જોડતો રસ્તો છે, તે દર વર્ષે ચોમાસાની અંદર એક ડોળી વરસાદ પડે કે રસ્તો અમારો બંધ થઈ જાય. આવું વર્ષમાં 4થી 5 વાર રસ્તો બંધ થઈ જાય, બબે ત્રણ દિવસ રસ્તો બંધ રહે અને આખો તાલુકો આમ છે અને તાલુકાના ગામડા અમારા આ સાઈડ છે. તો ખરેખર જે બધા અધિકારીઓ છે તાલુકા પ્લેસ પર પહોંચી શકતા નથી. જ્યારે વધુ વરસાદ પડે તો એમને સહાય કરવા, મદદ કરવા માટે જવું હોય તો તે પણ જઈ ના શકે એવી જગ્યાએ અમારા આ તાલુકાનો રસ્તો જાય છે. તો મીઢોળથી શિનોર જવા માટેનો રસ્તો દર વર્ષે 3થી 4 વાર બંધ થઈ જાય છે. તો અમારે મુખ્યમંત્રીશ્રીને રજૂઆત છે કે આ સમસ્યાનું નિરાકરણ વહેલામાં વહેલી તકે લાવે અને આ મીંઢોળ પર આ નારું કોઝવે છે, એ નારું અમારું વહેલીમાં વહેલી તકે થાય એ અમારી સરકારશ્રીને અપીલ છે.
મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.